તો સાહેબ, હવે આજે આ ખાતરના બાબતમાં રજૂઆત કરવાની છે. તમે તાલુકા પુરવઠા અધિકારી છો, એટલે આ તાલુકાની અંદર તમામ પ્રકારના પુરવઠાનું નિયમન, નિયંત્રણ કરવું.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. તો કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં છો મિત્રો. તો ફરી પાછા આપણે નવો વીડિયો લઈને આવ્યા છે અત્યારે હાલમાં. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ, comment બધું કરી લેજો, કેમ કે ફરી પાછા અમે આવા નવા નવા વીડિયો તમારી સમક્ષ રજૂ કરશું, બરોબર? તો આજે છે આપણે ગોપાલભાઈ ઇટાલિયાનો વીડિયો, આપણે નવો મસ્ત વીડિયો લાવ્યા છીએ. તો તમે વીડિયો પૂરેપૂરો જોઈ લેજો અને કેવી રીતે આ ગોપાલભાઈ ઇટાલિયા આ કર્મચારીને ખખડાવી રહ્યા છે, તો તમે વીડિયો પૂરેપૂરો જોઈ લેજો. મસ્ત વીડિયો છે, સોલિડ વીડિયો છે. આવો વીડિયો તમને ફરી પાછા ક્યારે જોવા નહીં મળે, બરાબર છે? તમે જો વીડિયો આખે આખો પૂરેપૂરો વીડિયો જોવો ત્યારે તમને ખબર પડશે ગોપાલભાઈ ઇટાલિયા જેવા કોઈ ધારાસભ્ય બની ન શકે. અને ગોપાલભાઈ ઇટાલિયા જેવા આપણે ધારાસભ્ય આપણે પણ જિલ્લાની અંદર હોય, આપણે પણ તાલુકામાં હોય તો બધા સીધા દોડ થઈ જાય, બરાબર છે? તો આપણે વધારે વાત નથી કરવી અને વધારે વાત કરવા પહેલા તમે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, comment કરજો. ચાલો વીડિયો તમે
એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર, જેને આપણે ઓરવીન વાવેતર કે ઓરવણી ચાલુ થઈ છે, એમાંય ખાતર મળવાની મુશ્કેલી ચાલુ થઈ છે.
હા, બરાબર.
હવે રાબેતા મુજબનો રેગ્યુલર વરસાદ થાય, ચોમાસું રેગ્યુલર આવશે અને ખૂબ વાવેતર ચારો તરફ થશે, ચોમાસું વાવેતર, ત્યારે ખાતર નહીં મળે. તો મારી તમને પુરવઠા અધિકારી તરીકે રજૂઆત છે કે આનું શું તમારી પાસે આયોજન શું છે, કયો. હું તો આ તમને પછી બધી વિગત આપીશ, અત્યારે તમે કયો કે આનું શું આયોજન છે પુરવઠા અધિકારી પાસે.
હા હા. તો આ ખાતર વિતરણ માટે જે તે ડિપાર્ટમેન્ટને અમે સૂચના આપી દેશું, બરાબર? નિયમિત સમયસર ખેડૂતોને ખાતર મળે એ માટે સંબંધિત ડિપાર્ટમેન્ટને અમે સૂચના આપી દેશું.
સંબંધ કરતા એટલે કોણ એમ આમાં? કેમ કે આ તો દર વર્ષનું છે, તમે પુરવઠા અધિકારી છો, કહેવાનું તો તમને છે.
હા, બરાબર.
ખાતરના પુરવઠાનું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની?
હમ.
એ સંબંધ કરતા માણસ તો એને તો ખેડૂતોનું કઈ દેખાતું નથી.
હા, હા છે. હા હા.
બીજી વાત કે મોટા ભાગે એવું થાય છે કે ખાતર વિતરણ કેન્દ્ર છે ત્યાં કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે. હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી, દેવું નથી એટલે કૃત્રિમ અછત ઊભી થાય. કૃત્રિમ અછત ઊભી થાય એટલે 100, 200, 150 વધારે આપીને પછી ખાતરની કાળાબજારી થાય.
બરાબર.
મારે લેવું છે, તમે મને ના પાડી દીધી કે ભાઈ ખાતર નથી, પછી 200 રૂપિયા વધારે આપું તો છે. આનું નિયમન કોણ કરશે? કૃત્રિમ અછત.
હા, બરાબર.
તો એ કૃત્રિમ અછત રોકવાની જવાબદારી કોની? ખેડૂતોને આવી રીતે લૂંટાતા હોય ખેડૂતો, એને રોકવાની જવાબદારી કોની? આપણે તમે મને એમ કહો કે અહીંયા ખાતર વિતરણ કેન્દ્રો કેટલા છે વિસાવદરમાં?
વિશ્વાસમાં એટલે મંડળી ઉપર મંડળી વિતરણ થતું
નહીં, કુલ એનું કંઈક આમ તમારી પાસે રજીસ્ટર નહીં હોય,
નહીં, એ અમારે ઘરે આ ખાતર વિતરણ અમારી પાસે ન હે?
પણ પુરવઠો તો ખરો ને. પુરવઠા કોઈ પણ વસ્તુનો પુરવઠો જે છે.
ખાતર વિતરણનું એ પાછું અમારા ડિપાર્ટમેન્ટમાં ન હોય, સમજ્યા?
ના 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 ના, એ ખોટી વાત છે. તમારી પાસે બધું આવે. તમે મામલતદાર છો કે નથી?
મામલતદાર છે બનાવો.
હા, પણ તો આ તાલુકામાં કઈ પણ પુરવઠાની વધઘટ થઈ હોય એનું નિયમન કોણ કરશે? બધું જ હાથ પોલીસ, ધારો કે પોલીસનો પ્રશ્ન હોય ને પોલીસ પાસે લઈ જાય એમ કે મામલતદારમાં જાઓ, મામલતદારનો પ્રશ્ન મામલતદાર પાસે લાવી દઈએ એમ કે ટીડીઓ પાસે જાઓ. મતલબ બધા વિભાગ એવું નક્કી કરી લીધું છે કે હાથ ઊંચા કરી લેવાના, આ અમારા નું આવે. તો હવે પ્રશ્ન સાહેબ એ થાય છે કે અમે બધા કયા દેશમાં આવીએ છીએ એ પેલા નક્કી કરવું પડશે. કેમ કે તમારો પ્રશ્ન તમારામાં નો આવે, પોલીસનો પ્રશ્ન પોલીસમાં નો આવે, ટીડીઓ પ્રશ્ન ટીડીઓ, તો અમે કયા દેશમાં આવીએ છીએ? ક્યાં જઈને કહેવાનું? હાલો બધા હાથ ઊંચા કરી લે, કહેવાનું શું? અને સૌથી મોટી વાત ઉભા રહી, આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે?
દારૂ ઉપર પ્રતિબંધિત.
પ્રતિબંધ છે, તોય દારૂ બેફામ મળે છે બધાને. તમે ન બોલતા, તમે અધિકારી છો, અમને બધાને ખબર છે હોમ ડિલિવરી દારૂની મળે છે. દારૂ ઉપર પ્રતિબંધ છે તોય દારૂ જોઈએ એટલો મળે છે અને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે. ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી, તો કોને જઈને કહેવાનું? અમે કઈ બાંગ્લાદેશી નથી, ઓલા ચંડોળા તળાવે રે ઈવડાઈ અમે નથી, અમે તો આ દેશના જ છે. અમારી 500 પેઢીઓ આ દેશમાં થઈ. દારૂ ઉપર પ્રતિબંધ છે, દારૂ જોઈએ એટલો મળે, ઘરે બેઠા મળે, અને ખાતર પૈસા દેતાય ન મળે, એનું શું કારણ? તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે, પુરવઠા અધિકારી તરીકે કાંઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી?
ના ના, એ તો અમે કહેશું એ લોકોને, મંડળી વાળાને બધાને કહેશું અમે.
બીજું કે ખાતર લેવા જઈએ તો એને આધાર કાર્ડ માગે છે. હવે ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે, હવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને ફરે, ટ્રેક્ટર હાંકતા હોય, ખેડૂતના ખિસ્સામાં એક પાવલી ન હોય, પહેરા લુગડે ખેતીનું કામ હાલતું હોય, કેમ કે રફ લુગડા પહેર્યા હોય.
હા, બરાબર.
હવે ઓલો આધાર કાર્ડ વગર ખાતર નતો આપતો. મને તમે નિયમ સમજાવો હાલો કે એ આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે? મારું આધાર કાર્ડ આપીને હું ખાતર લઈ જાઉં છું, એ ખાતરથી તો હું કઈ મોટું કઈ કૃત્ય તો કરવાનું નથી, તો ખેતરમાં જ જવાનું.
હા, એ તો બરાબર.
તો આધાર કાર્ડની આ બધી માથાકૂટમાં ખેડૂતને શું કામ ઉતારવામાં?
તો મિત્રો, હાવ સાચી વાત છે, બરોબર. આધાર કાર્ડને અને ખાતરને શું લેવા દેવા? કાંઈ લેવા દેવા નથી. તોય આ લોકો આવી રીતે ખેડૂતને હેરાન કરે છે, બરોબર. ખેડૂતને આવી રીતે હેરાન કરવામાં આવે છે એમ છતાંય કોઈ બોલતું નથી. એના એક ધારાસભ્ય એવા છે તો ખેડૂતને સારી રીતે બોલે છે અને ખેડૂતની હિતમાં બોલે છે, બરોબર. તો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બધું તમે કરી લેજો મિત્રો. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં બીજા વિડીયોની અંદર.